આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના વાત કરતા તેમના દ્વારા થઈને એ લોકોના ટોળા પર ગાડી ચડાવી લેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઈક પર ગાડી અથરાદા તેમને ગંભીર ઈજા થયેલી જેમને સારવાર હેઠળ મોત થયેલું ત્યારબાદ અન્ય હંદીપના સગાવાલા નાગરાજ દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી પાઇપ પ્રાણઘાતક હથિયારો વડે જીવલણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી આ બાબતે બબરા પોલીસ સ્ટેશનમાં માં મર્ડર નો 307 નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે આ ઉપરાંત સામે હરદીપ દેવકુવાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળા ને આજ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણ હતા લઠિયાર વડે 50 થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પંતવાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવેલ એમને જીવલેણ હુમલો કરેલ નાની મોટી ઇજાઓ થઈ છે જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બી કલમ એકસો નવ અને બાયોટીંગ ત્રણસો ત્રેવીસ ચોવીસ છે જેની નવી કલમ એકસો પંદર એકસો અઢાર મુજબ કરવામાં આવે છે તપાસ કાર્યવાહી ચાલુ છે